મિત્રો, તમને હું કહું છું, વીડિયો પૂરો પૂરો જોજે, સ્ટાર્ટથી મને છેલ્લા બને ત્યાં સુધી ટાઈમ કાઢીને તમને બધું સમજવા મળશે. આખો વીડિયો જોશો તો સમજવા મળશે. તો મિત્રો, કૃપયા કરીને વીડિયો આખો જોજો, આખો જો વીડિયો. તો hello guys, welcome to my YouTube ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આવ્યા છે અમે અમારા ગામની અંદર જાંબુડી વન, એવું અમે નામ પાડેલું છે જાંબુડી વન, એટલે જાંબા ઘણા છે ત્યાં આગળ આવ્યા છીએ. તો તમને બતાવી દઉં મારી સાથે કોણ છે. આ છે મારી સાથે છોટું, તમે આને જાણતા. આ છોટુએ પણ ભારે કરી. અને આ અમારી બાઇક છે, અહીં મૂકી દીધી છે નાળા પર. તો આ છે જાંબાવાળું વન અને ત્યાં છે બજરંગબલીનું મંદિર, હનુમાનજીનું, ત્યાં દેખાઈ રહ્યું છે થોડું થોડું.
જંબડિયા બહુ જંબા છે.
તમને બતાવું છું, ઝૂમ કરું છું,
એ દેખો, દેખાય.
દેખાય એ છે મંદિર. ત્યાં પણ જઈએ, તમને બધું બતાવીએ. વીડિયો પર બન્યા જ રહેજો. તો મિત્રો ચાલો જાંબુડિયા વનમાં જઈએ. અહીંથી કૂદતા નહીં, કંઈક ટાંગા હાંગા તૂટી જાય એના કરતાં શાંતિથી ઉતરી જવાનું. ચાલો જાંબુડિયા વન મેં ફરાવ્યા, પછી મંદિર બાજુ જઈએ. બાઇક આપણે મૂકી દીધી છે રોડમાં, સાઈડમાં લગાવી દીધી છે.
હવે આપણે જોઈએ છે,
અને આપણે કેમેરામાં માસ્ટર છોટાને લીધો હંગાત, કારણ કે હંગાત નહીં, અમારી કોમેડીનો આવ્યો એક એક્ટર જ છે, એક્ટર ટુ છોટું અંકુર બારિયા. તો આપણું જાંબુડિયા વન બોય કે બાદ.
બહુ હે ની જંપા.
તો મિત્રો, અહીં તો બધું જાનવર હતી ઘણા હોય, બધા જનાવર જંગલી, પણ હું ભાળવા નહીં મળે આપણું હમણે ધને પેલો મોર ભાળવા મળ્યો, પક્ષી, આપણું રાષ્ટ્રીય પક્ષી કોણ?
પક્ષી મોર
મોર. હા ગાઈસ, મોર. તો અત્યારે જાંબા બધા ઉલી ગયા છે, સમય મતલબમાં વીતી ગયો છે. એટલે જાંબા બધા હતા, જાંબુ લાગેલા આવા આવા કાળા કાળા જાંબુ, તે જાંબા બધા છે ને ઉલી ગયા.
બહુ લાગેલા.
એટલે આજે જાંબા જ નથી, પણ મતલબ મેં હવે ફરવા નહીં રહ્યા. અને મેં જલ્દી આવ્યો તો મેં તમને કંઈક બતાવી આવે નવું નવું. ને કોઈક અહીં પાછો બીજો વીડિયો આવશે અલગથી, પણ આ તો અહીંયા આવેલા ને મેં બતાવતા જઈએ. તો મિત્રો, કેવા લાગે છે અમારા કોમેડી વ્લોગ? એમ તો અમારે કોમેડી, અમે કોમેડી વીડિયો બનાવે છે, તો કોમેડી વ્લોગ છે, વ્લોગ વીડિયો જોરદાર ધમાકેદાર આવી રહ્યો છે. અહીં ફરવાનું હોય તો આવી શકો છો આરામથી તમે, એકદમ શાંતિ, ક્લિયરિટી. તો કમ્પ્લીટ લો કેમેરામેન, તમે જરીક પકડો કેમેરો અને હું જરીક અમને મારો બકવાસ સંભળાવું. બકવાસ નહીં, કંઈક વાત હોય એમ, મતલબ બરોબર ને? કેવું લાગે ડેન્જર જો હીરો લાગે ને? એક ફોટો કહી લે, જાતે ને જાતે પાડલું.
એ પાડ લઈએ પછી છે ને, પાડવાનો છે ને, બરોબર ને? સાચી વાત ને? પાડવા પડે ને એ ગાઈસ, સાચી વાત ને?
પડવાનો જ છે ને.
તો મિત્રો કેવું લાગે છે એમ વન શાંતિ લાગે છે ને? મોર ગોંગરીઓ. ઓ મિત્રો, તમે છે ને એક વસ્તાકથી કરતા વીડિયો ભાળો પણ લાઈકથી કરતા અને ચેનલને સબસ્ક્રાઈબથી કરતા. તમે કરી દેતા હોય તો કેવા અમારા ધમાકેદાર વીડિયો ભાળવા મળે, અમારો બકવાસ સાંભળવા મળે ટાઈમ પાસ કે લીએ. <laughs> એવું નહીં મિત્ર, આ તો ખાલી તમને એમ કહું છું. તો મિત્રો ચલો જરીક આગળ જઈએ, પછી મંદિર બાજુ જઈએ, તમને બતાવીએ આગળ જઈને. ચલો મિત્રો, મારી પાછળ ચાલો. સીધા નહીં નો તો કેમેરો અહીંયા જરીક સ્ટોપ કર, તમને બધું બતાવતા રહેશું.
નો.
ચાલો ચાલો, ઉતાવળ મેં ચાલો કેમેરામેન ચાલો. આવી ગયા છે આપણે મંદિર પાસે.
મંદિરમાં.
એ ચંપલ દૂર કાઢી દઈએ. જય બજરંગબલી હનુમાન દાદા કી જય હો.
જય હનુમાનજી.
જય બજરંગબલી હનુમાન દાદા કી જય હો. મંદિરની અંદર મહાદેવ સેલ્સ, જે દુકાન પર મેં જોબ કરું છું ને, મેં કપડાની દુકાન પર બેહું, આ મહાદેવ સેલ્સ છે, એ પણ અમારા શેઠજીનો છે, એનું પણ લાગેલું છે કાગળ. બધા જ જોવા મળશે અહીં આજુબાજુ ગામડામાં. અહીં પણ છે, મેં જોયું. મિત્રો આ બજરંગબલી મૂર્તિ છે, જોઈ શકો છો તમે. ચલો હવે જરી ફરી. આ મંદિર છે જૂના બારિયા મહેન્દ્રાની અંદર આવેલું છે, મહેન્દ્રાવાળા જંગલમાં. અને એક કામ કરવાનું છે ખાસ, તો મંદિરમાં આ જરીક આજુબાજુ સફાઈ કરી દેવાની છે. પેલો સાવણનો પડલો છે ને, સફાઈ કરવાની છે. કે કેમેરો સેટ થઈ ગયો છે અહીં, અને હવે હમ સફાઈ કરી દઈએ. ચાલો વિડીયોમાં બન્યા રહીએ. તો આ બધા સાઈડના કાગડા લઈને આ થોડું છે ને અંદર પણ તો કચરો, થોડો થોડો કચરો એટલે મતલબમાં બધું હોય, બધું થોડું હતી દીવા દસે આ તે કરે ને હોય તો જ્યાં જ્યાં કચરો છે તો વીણ નાખીએ છીએ અમે. તો મિત્રો પછી બતાવીએ, તો વીડિયો પર બન્યા રહેજો. આ છે મિત્રો આવું કાગળ બધા છે ને ખરાબ થઈ ગયેલો હોય ને, પૂરો થઈ ગયેલો હોય, સિંદૂર બિંદુર નાખે તે ખરાબ કાગળ બહાર કાઢી દો. વોઇસ વધારે આવતો હશે, પડદો પડે એમ રાખી લે કમ્પ્લીટ જે તમને દેખાય. જે જરૂરિયાત પૂરતી ચીજ હોય ને તે અંદર રાખી લેવાની. આ બધી જરૂરિયાત પૂરતી ચીજ છે, અહીંયા એ રાખો તો મૂકી દેવાની. આમાં એટલું બધું કંઈ છે નહીં, કશું નથી, ખાલી છે. સાઈડમાં મૂકી દેવાની. તો બતાવીએ પછી તમને સ્ટોપ કરું છું વીડિયો. વીડિયો પર બન્યા રહેજો મિત્રો. હવે સાફ કરી દીધું છે અંદર, બતાવી દઉં તમને. તો સાફ કરી દીધું છે. અહીં બધું તેલ હતું ને થોડું બધું ચીકટું છે ને એટલે થોડું બધું એટલું બધું સાફ નથી, તો પણ ઉપર ઉપર કચરો હતો ને સાફ કરી દીધો. મિત્રો હવે આને મૂકી દે. અહીં બધો મંદિરનો કચરો ભેગો કરેલો છે, પધરાવી દે નદી કે ગમે તે હોય એટલે અહીં હોય તો સાઈડમાં છે બધું. અમે એમ તો ક્યારેક ક્યારેક આવતા રહ્યા છીએ મંદિર પર, તો બને એટલું સાફ સફાઈ રાખતા રહેશું. મિત્રો અમે મંદિર પર ક્લિયર સફાઈ કરી નાખી છે. તો મિત્રો ટાઈમ હોય આપણી પાસે તો થોડું ઘણું આવા ધાર્મિક સ્થળો પર આવીને આપણું થોડી ઘણી બનતી આપણી મહેનત કરી શકીએ છીએ આપણી ખુદ મરજીથી, પોતાના મનથી. કારણ કે સાફ સફાઈ તો થોડું ઘણું બેસી શકીએ આપણે. મંદિર છે, આપણે ના કરીએ તો કોણ કરે? હે એટલું તો આપણા ફરજ બને કરવાનું, આપણે કરી નાખવાનું. કારણ કે આવીએ તો આ તો તમને વિડીયોમાં બતાવીએ, કારણ કે અમે કરીએ એના કરતાં બતાવીએ એવું નથી. આ તો આવ્યા હતા શીખ મળે એમ, કોઈ અમે કરીએ તો તમને જોઈને બીજા લોકોને પણ એવું થાય કે ના અમે પણ કરીએ, તો અમને જોઈને કેટલા માણસો પણ કરી શકશે કાં. તો મિત્રો તમે પણ કરજો, જરૂર કરજો. આવું કંઈ હોય તો કરજો. આજુબાજુ તમારા મંદિર હોય, ગામમાં હોય, ગમે તે સ્થળ પર આપણે પણ દર્શન કરવા જઈએ તો બી યોગ્ય ચીજ લાગે ના કરવી છે તો કરી શકો છો. વીડિયો હવે અહીં સમાપ્ત કરીએ, બહુ લાંબો થઈ જશે, પાછા જોશે નહીં મિત્રો. તમે મિત્રો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય બાય.